જંબુસર તાલુકાના ચાર ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણીના પરિણામ જાહેર. જંબુસર તાલુકાની કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને 28ની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ ફોર્મ જેમાં ભરાયા નથી તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે 9 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. સદર ચૂંટણીમાં કુલ 5820 પુરુષ અને 5350 સ્ત્રી મળી કુલ 11,170 મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં 77.0% અને પેટા ચૂંટણીમાં 60.69% મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજ રોજ જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી જેએમ શાહ કોલેજ ખાતે સવારે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પેટા ચૂંટણી સારોદમાં યાકુબ અહેમદ હાજી આદમ પટેલની 145 મત, ફિરોજ યુસુફ અહન 166 મત, જ્યારે જુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોજ યુસુફ અહનને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા અણકી ગામે હેમુબેન જિગ્નેશભાઈ ઠાકોર 109 મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ 126 મત મળેલ. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને 17 મત વધુ મળતા વિજેતા જાહેર કર્યા હતા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પઢિયારને 2101 મત મળ્યા, જ્યારે કનુભાઈ ઉદયસિંહ પઢિયારને 2449 મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા 348 મત વધુ મળતા કનુભાઈ પઢિયારને વિજેતા ઘોષિત કર્યા હતા. જ્યારે ખાનપુરમાં સરપંચ વૈદાબેન અબ્દુલ રશીદ પટેલને 2009 મત મળતા પ્રતિસ્પર્ધી કરતા વધુ મત મળ્યા, તેઓને વિજેતા જાહેર કરાયા હતા. Bureau chief Diwan Imtiyaz, Bharuch, SD news Gujarati.
નવા ગામની ગ્રામ પંચાયતની 22/5/2010 ચૂંટણી હતી. એમને ઉમેદવારી મારી સર્વ સમાજ લોકોએ આપેલી છે અને મને કે કનુભાઈ, તમારે જ ઉભું રહેવાનું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એમે હું સાડી મત 300 મતથી વિજેતા બન્યો છું અને ગામ લોકોનો વિકાસ કરવા માટે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે મતદારોએ, તેનો હું નિભાવીશ, નિભાવીશ અને નિભાવીશ. અને અડધી રાતે પણ જો 2 વાગે કનુભાઈ ઉદેશકન તૈયાર ના થાય તો તમારું ખાહડું અને મારો બૈડો, બરાબર છે. એ બદલ હું ગામ લોકોનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.